વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી દ્વારા પરીક્ષામાં ગેરરીતિ સામે કડક વલણ અપનાવ્યું છે. અલગ અલગ કોલેજોમાં લેવાયેલી પરીક્ષા બાબતે કડક વલણ અપનાવ્યું છે. એકસો સુડતાલીસ વિદ્યાર્થીને જૂન જુલાઈની પૂરક પરીક્ષા આપવા દેવાશે નહીં. નર્મદા યુનિવર્સિટી ખાતે માલપ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીની બેઠકમાં ગેરરીતિ આચરનાર વિદ્યાર્થીઓ સામે કડક પગલાં ભરવા નિર્ણય કર્યો છે. વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટી વીએનએસજીયુ દ્વારા પરીક્ષામાં ગેરરીતિ સામે કડક વલણ અપનાવવામાં આવ્યું છે. અલગ અલગ કોલેજોમાં લેવાયેલી પરીક્ષા બાબતે કડક વલણ અપનાવ્યું છે. યુનિવર્સિટીની ઇન્ક્વાયરી કમિટીએ બેઠકમાં ગેરરીતિ આચરનારા વિદ્યાર્થીઓ સામે આકરા પગલાં લેવાનો નિર્ણય લીધો છે. તે પ્રમાણે એકસો સુડતાલીસ વિદ્યાર્થીને જૂન જુલાઈની પૂરક પરીક્ષા આપવા દેવાશે નહીં. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓ પરીક્ષામાં કાપલી, હાથ પગ પર કે પેન્સિલ રબર પર લખાણ લખીને લાવ્યા હતા. કમિટીએ આક્ષેપિત વિદ્યાર્થીઓના નિવેદનો પણ નોંધ્યા છે. ગંભીર પ્રકારની ગેરરીતિઓની નોંધપાત્ર સંખ્યા છે. અડસઠ વિદ્યાર્થી પાસેથી કાપલીમાં લખાયેલી સામગ્રી મળી હતી, જેમાં એકતાળીસ વિદ્યાર્થી કાપલીની સામગ્રી જ વાપરીને જવાબ લખતા પકડાયા હતા. આ ઉપરાંત મોબાઈલ, સ્માર્ટવોચ અથવા બ્લૂટૂથ ઉપકરણ સહિત અગિયાર વિદ્યાર્થી પાસેથી સંચાર સાધનો મળ્યા હતા, જેથી નકલની શક્યતાઓ વધી રહી હતી. આ સિવાય એક વિદ્યાર્થીએ પેન ઉપર લખાણ છુપાવ્યું હતું.
અ, વીર નર્મદ દક્ષિણ gujarat વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની આપણી જે વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હતી, એ પરીક્ષા દરમિયાન આપણી સ્કોડની ટીમે અથવા તો બ્લોક સુપરવાઇઝરે અથવા તો આપણે જે ઈ વોલ છે એના માધ્યમથી આપણે સર્વેલન્સ કરીએ છીએ. એ સર્વેલન્સના માધ્યમથી જ્યાં જ્યાં પણ વિદ્યાર્થી જ્યારે પકડાયેલા છે, તો હાલમાં જ એકસો સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને આપણે આ સર્વેલન્સના માધ્યમથી એમને પકડ્યા છે. પકડ્યા પછી વિદ્યાર્થીનો સમગ્ર મામલો એમપેકની અંદર આવતો હોય છે. માલ પ્રેક્ટિસ એન્ડ ઇન્ક્વાયરી કમિટીના નામથી આપણે જેને ઓળખીએ છીએ, એ એમપેકમાં એક સુનાવણી થતી હોય છે. વિદ્યાર્થીઓને નેચરલ જસ્ટિસ ફોલો થાય એટલા માટે આપણે એને રૂબરૂ બોલાવી રૂબરૂ આપણે સાંભળીએ છીએ. સુનાવણીના અંતે પંચ હોય છે. પંચ એનો નિર્ણય લઈને એને કંઈ સજા કરતી હોય છે. સજાની અંદર હાલમાં આપણી પાસે આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં અલગ અલગ પ્રકારની જોગવાઈ છે. ગુનાના સપ્રમાણમાં એને સજા કરવાની જોગવાઈ હોય છે. એ મુજબ એને સજા થતી હોય છે અને એની અંતિમ મંજૂરી માટે યુનિવર્સિટીના જે વિવિધ સત્તામંડળો છે, ઉદાહરણ તરીકે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એમાં બાબત રજૂ થતી હોય છે અને સદર સત્તામંડળોના ઠરાવ્ય અનુસાર તંત્ર દ્વારા આ પ્રકારે આમાં કામગીરી થતી હોય છે.
કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા નહીં આપી શકશે?
હાલમાં જે છેલ્લે જે એમપેકમાં સુનાવણી હતી એમાં લગભગ એકસો ને સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને આપણે સર્વેલન્સ દરમિયાન પકડેલા છે અને એ વિદ્યાર્થીઓ કાં તો એના જે તે વિષયનું પરિણામ રદ થશે અથવા તો એ આગામી પરીક્ષા નહીં આપી શકે અથવા તો એ પૂરક પરીક્ષા નહીં આપી શકે, અને જો ગુનાનું પ્રમાણ કંઈ ગંભીર હશે તો એ એક પરીક્ષા, બે પરીક્ષાની પણ આપણે એને પરીક્ષા નહીં આપી આપવા દઈએ. આ પ્રકારની જોગવાઈ આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં કરવામાં આવેલી છે.